ખાસ કરીને બે હજાર ચોવીસના ના શિયાળા અને ઠંડીના પ્રથમ રાઉન્ડ વિશેની વાત કરવાની છે સૌ પ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે આ વર્ષે શિયાળો થોડોક લેટ ગણી શકાય હજુ પણ કોઈ સારી એવી ગુલાબી ઠંડીની શરૂઆત થઈ નથી છે કે તાપમાન ઘણી બધી નીચું પણ આવ્યું છે તાપમાનમાં ઘટાડો પણ થયો છે પણ હજુ પણ આપણે મિક્સ ઋતુનો સામનો કરી રહ્યા છે જેમાં રાત્રિનું તાપમાન છે એ ખૂબ નીચું નોંધાઈ રહ્યું છે એ સાથે દિવસનું તાપમાન છે ત્રીસ ડિગ્રી કરતા ઉપર ચાલી રહ્યું છે છતાં પણ જોવા જઈએ તો ત્રીસ ડિગ્રી કરતાં ઉપર ચાલી રહ્યું છે નોર્મલ કરતાં બે થી ત્રણ ડિગ્રી તાપમાન ઊંચું છે કોઈ બહુ ઊંચું તાપમાન અત્યારે ન ગણી શકાય અને આપણે થોડા દિવસ પહેલા જેવી રીતે વિડીયો મૂકીને માહિતી આપી હતી કે સત્તર નવેમ્બર સુધી હમણાં કોઈ મોટા ઠંડીના રાઉન્ડની શક્યતાઓ નથી એ જ મુજબ જોવા જઈએ તો આજે પંદર નવેમ્બર થઈ ગઈ છે અને હજુ પણ કોઈ ઠંડીની સારી એવી શરૂઆત થઈ નથી પણ એક ચોક્કસથી સારા સમાચાર એ ગણી શકાય કે આવનારા દિવસમાં એક સામાન્ય ઠંડીનો રાઉન્ડ આવે તેવી શક્યતાઓ છે જેની અંદર જોવા જઈએ તો અત્યારે એક ડે એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે રેગ્યુલર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થતા હોય ને એ પણ જે આપણા ઉત્તર ભારતના પહાડી પ્રદેશો ઉપરથી પસાર થાય ત્યાં બરફ વરસાદ થાય ને અત્યારે આપણે ઉત્તર પૂર્વના પવન હોય તો એને કારણે બર્ફીલા ઠંડા પવનો છે ગુજરાત સુધી પહોંચતા હોય છે અને ગુજરાતમાં ઠંડી આવતી હોય છે એવી જ રીતે જોવા જઈએ તો અત્યારે ઉત્તર ભારતમાં જેમાં ખાસ કરીને જમ્મુ કાશ્મીર અને લેહ લદ્દાખ નજીક એક ડબલ્યુ પહોંચી રહ્યું છે અત્યારે ખૂબ નજીક પહોંચી ગયું છે પણ અહીંયા વાત એ છે કે એ ડબલ્યુ છે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે ખૂબ નબળું છે એટલે એને કારણે કોઈ મોટી બરફ વરસાદ થાય તેવી શક્યતાઓ નથી છતાં પણ આવતીકાલ અથવા પરમવીર સોળ અથવા તો સત્તર નવેમ્બરથી જમ્મુ કાશ્મીર અને લેહમાં બરફ વરસાદની શરૂઆત થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે અને ત્યાં બરફ વરસાદ થશે એટલે લગભગ અઢાર અથવા તો ઓગણીસ નવેમ્બરથી ગુજરાતમાં હળવી એવી સામાન્ય ઠંડીની શરૂઆત થઈ જશે જો કે આમાં કોઈ મોટી ઠંડી આવે કે ગાત્રોથી જાતી અથવા તો જે કોલ્ડ વેવનો રાઉન્ડ આવે તેવી શક્યતાઓ નથી પણ જે સવાર સાંજની ગુલાબી ઠંડી અને દિવસનું તાપમાન જે ઊંચું છે તેમાં પણ અમુક અંશે ઘટાડો નોંધાય તેવી ચોક્કસથી આપણે આશા રાખી શકીએ છીએ એટલે અત્યારે જે ડબલ્યુડી પસાર થઈ રહ્યું છે એ થોડુંક નબળું છે અને ઓછા એરિયાને કવર કરી રહ્યું છે જેની અંદર કાશ્મીરના મોટા ભાગના વિસ્તારો હોય જમ્મુ હોય કાશ્મીરનું ગિલગીટ છે અથવા તો ત્યાંથી શ્રીનગર છે હિમાચલ પ્રદેશનું જે મનાલી છે ત્યાં સુધી એ ડબલ્યુડીની અસર થવાની છે અને ખાસ કરીને આવનારા બે દિવસની અંદર મનાલીમાં પણ હળવી સામાન્ય બરફ વરસાદ થાય તેવી શક્યતાઓ છે અને જમ્મુ કાશ્મીર અને લેહ અને એની સાથે લદ્દાખના ઘણા બધા વિસ્તારોની અંદર બરફ વરસાદ થાય તેવી શક્યતાઓ છે એટલે આવતીકાલે સોળ તારીખ અથવા તો પરમ દિવસે સત્તર તારીખથી જે આપણે હિમાચલ પ્રદેશ અને જમ્મુ કાશ્મીર અને

પ્રકારે કહી શકાય કે બે હજાર ચોવીસના ના શિયાળાની એક શરૂઆત છે એ હવે થવા જઈ રહી છે ને ધીમે ધીમે ઠંડી પછી આપણે રેગ્યુલર ઠંડીનું પ્રમાણ છે એ વધતું જશે જોકે નવેમ્બર મહિનાની અંદર કોઈ કોલ્ડ વેવના રાઉન્ડની શક્યતાઓ નથી જે ઘણી વખત આપણે ખબર છે કે કોલ્ડ વેવ આવતા હોય જેમાં અનેક વિસ્તારોની અંદર સિંગલ ડિજિટમાં તાપમાન જતું હોય છે જે આપણે કચ્છના નલિયા આસપાસ તો ઘણી વખત ઝીરો ડિગ્રી પણ તાપમાન જોવા મળતું હોય છે પણ હમણાં કોઈ એવું વેવનો રાઉન્ડ આવે ને સિંગલ ડિજિટમાં તાપમાન જાય તેવી શક્યતાઓ નથી નવેમ્બર દરમિયાન જોકે ડિસેમ્બરની અંદર આ બધી જે પ્રક્રિયાઓ છે અથવા તો જે આ સિંગલ ડિજિટની અંદર તાપમાન જાય તેવી ડિસેમ્બર અને જાન્યુઆરીની અંદર આપણે શક્યતા માની શકીએ અત્યારે આપણે નવેમ્બર મહિનાની અંદર નોર્મલ ઠંડી જોવા મળશે અને એ નોર્મલ ઠંડીનો રાઉન્ડ છે એ અઢાર ઓગણીસ અથવા તો વીસ નવેમ્બરથી શરૂઆત થાય તેવી શક્યતાઓ માની રહ્યા છે અત્યારે જે ડબલ્યુડી છે તે થોડુંક નબળું છે એટલે જે ઠંડીની શરૂઆત છે એ સામાન્ય ઠંડીની શરૂઆત થશે પછી મોટા ડબલ્યુડી પસાર થશે અને ઉત્તર ભારતના પહાડી પ્રદેશોની અંદર ખૂબ માત્રામાં બરફ પડશે પછી આપણે સારી એવી ઠંડી જોવા મળશે એટલે ડિસેમ્બરની અંદર સારી એવી ઠંડી જોવા મળશે પણ એકંદરે હવે બે થી ચાર દિવસની અંદર શિયાળાની શરૂઆત થાય તેવી શક્યતાઓ માનીને ચાલવાનું છે